નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ભગવાન મહાવીર પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. ભગવાન મહાવીર જૈન ધર્મના 24મા તીર્થંકર હતા. ભગવાન મહાવીરનો જન્મ લગભગ 2500 વર્ષ પૂર્વે ચૈત્ર શુક્લ તેરસના રોજ વૈશાલી પ્રજાસત્તાકના કુંડગ્રામમાં અયોધ્યા ઇક્ષ્વાકુવંશી ક્ષત્રિય પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ સિદ્ધાર્થ અને મહાવીરના માતાનું નામ ત્રિશલા હતું. વર્ધમાન તેમના ત્રીજા સંતાન હતા. વર્ધમાનના મોટા ભાઈનું નામ નંદીવર્ધન અને બહેનનું નામ સુદર્શના હતું. તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું. તેઓ ગાયત્રી વંશના હતા. તેમનું ગોત્ર કશ્યપ હતું. વર્ધમાનનું બાળપણ રાજમહેલમાં વીત્યું હતું. ભગવાન મહાવીરને વીર, અતિવીર અને સન્મતિ પણ કહેવામાં આવે છે. જ્યારે તે માત્ર 8 વર્ષના હતા ત્યારે તેમને વાંચવા, ભણવા, ધનુષ્યનો ઉપયોગ કેમ કરવો વગેરે શીખવવા માટે એક વિદ્યાલયમાં મોકલવામાં આવ્યા હતા. એક મત મુજબ વર્ધમાનના લગ્ન યશોદા સાથે થયા હતા અને તેમની પુત્રીનું નામ અયોજજા હતું. જ્યારે એક મત મુજબ તે અવિવાહિત હતા. માત્ર 30 વર્ષની ઉંમરે વર્ધમાને શ્રમણી દીક્ષા લીધી અને શ્રમણ બન્યા. ભગવાન મહાવીરે 12 વર્ષ સુધી મૌન તપસ્યા કરી. ભગવાન મહાવીરે તેમના જીવનકાળમાં અને ઉપદેશોમાં અહિંસા, સત્ય, નિસ્વાર્થતા, બ્રહ્મચર્ય અને અધર્મ પર મહત્તમ ભાર મૂક્યો હતો. ભગવાન મહાવીરે કાર્તિક અશ્વિની કૃષ્ણ અમાવસ્યાના રોજ પાવાપુરી, બિહાર ખાતે 72 વર્ષની વયે નિર્વાણ પ્રાપ્ત કર્યું હતું. તેમના નિર્વાણ દિવસ પર દરેક ઘરમાં દિવાળી દીવા પ્રગટાવીને ઉજવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ભગવાન મહાવીર પર ગુજરાતી નિબંધ અહીં પૂરો થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.